હે ભગવાન, રામ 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 રામ. કોણ છે? કોણ છે ભાઈ? કોણ છે લે? હારું કોણ છે? હારું હારું માણસ હોય તો બોલો. હારું હોટલ હારું વગદા વાળું જ છે.
કેમ દોડી?
હા રકાબા હું છું.
એ આ તો વિજ્યો લે.
ચમ પટીઓ મારી તે આ તો બીજો હલ્યા.
હા,
બેસ બેસ, ચમ દોડી છી?
આ તો બીજો.
અરે રસ્તા કોક જોઈ મેં, આ રસ્તામાં આવતો યાર માર.
ચોકન જોયું એ તો કોક હાલે આપણો ઓટાનું.
અરે પણ માણસ હોય બોલે.
ચમ ટોકો પાડવો તો ક
અરે બે ટોયકા પાડ્યા,
અરે પકડવો હતો તે.
હું પકડ તાર ફેર ટોયકો પાડે જતું રહ્યું, હતું જ નહીં કણ તો.
ચમ એવું હતું? તમે આટલો ફફલા એના પર ફફડી રહી.
અરે બીક લાગી મને યાર.
અરે આટલી ઉંમરે વળી બીક હોતી હે યાર.
તાણા એ
આવડું મોટું શરીર આમ માથે પડ્યા હોય તોય તાને
હું બાથે પડે તાણા.
અલે હાથી જેવું શરીર એનું બીવાય તું.
અરે બીક તો લાગે ને ગવા તમે યાર.
એનું બીવાનું હોય પણ.
બીવાતું હે લે.
આ બંકા જો છે બેહી રહી શાંતિથી બીવાય.
તારે તાપો.
અરે રાતના રાજા છીએ અમે.
તમારા કોમ નહીં, અમે ફટકાનો જઈ ગોદરું બે ગોદરો ઉઠીને હુઈ જાઓ શાંતિથી. જો જોજો ના ઠાહી આટલી ઉંમરે.
બીવાઈ નાઠે યાર, બીવાઈ નાઠે જોજે આ.
હા આપણે તો ના બીવાય રંગા કદી.
કદી ના બીવાય ને આપણે તો.
એટલે બીવાતા આવું લે.
તાણ
આ જોજે ત્યાં તાપે ત્રણ જણા જો.
ફાટેલી લાગો
વાત સાચી હે.
જબરજસ્ત ફાટે બીવાઈ ગયેલો છે.
કોક હલે આપણા વટાનું ભાડી ગયો હે ને પટીએ.
કોક ફરતો હશે યાર, ગમે તે માણસ યાર.
ઓટાનો જ લે. અત્યારે કોણ હોય અત્યારે કે અત્યારે કોણ હોય? આ ઓટાનો જ હોય કોક.
તાણ
આ તો રોડ ઉપર ફરતો હોય ને એટલે અરે ભાડીને પટ્ટી મારી હે ઓને.
હા, ફરતો છે. બાળી પટ્ટી મારે અહીં અને બીવાઈ ગયેલું લાગતું હતું અમુક તું યાર.
ઓ બા આ તો
કેવું ફફડતું તું પેલા એની ટોટમાં.
ફફડતું તું.
હે રગલા, અરે એક વાત કહું, આપણા ઓટાનો હોય ને તો વિજ્જો બોલાવે ને તો આરો બોલો હોમો યાર.
હા હા અલે ના બોલે એવું થોડું હોય.
ના ના, આપણા ઓટાનો હોય તો બોલે યાર, ફાઇનલ બોલે યાર.
અલે તારે ફાટા છે કુ?
અલે ના ફાટે લે
તાન તું તો એની વાતોમાં આવી ગયું
તો બધા બીવાય બીજા ગામ વાળા, આ બંકો નહીં.
એવું.
ઓવો
અને આપણે ના બી હોય.
ઓવો પાહો એમ તો કેતો જ ના ફાટે એમ તો. આ બંકા બંકો એમ તો કમ નહીં પાહો.
હા નકર રગલાના ભાઈબંધ પાછા તમે બીવાતા ના,
બીવાતા આવું યાર, જે વાત કરી તું એ યાર.
નકર આપણે સંગ છોડ દેવું તમારું.
ના ના, એવું એવું હતું હોય યાર.
હવે દિવસનો કાપ હતો તે સારું હતું. હવે વારો આવ્યો, સારો રાતનો કાપ થઈ ગયો છે. અને રાતે મને લાગે છે બીક.
અને આવી વાત કોના કરવી મારે? અને જવું ગોમના ચોપા, ગોમના ચોપા ત્રણ ડોહા હોય છે, ગપટો મારતા હોય છે. એ એ જઈને ગમે તેને એક જણાને કહું કે ભાઈ બસોના ચારસો આલું, પણ મારા આજનો દાડો પોણી તું વારી આલ. તે જવા દે ગોમના ઝોપા. ગોમના ઝોપા કદાચ ત્રણ ડોહા હોય, ગપાટો બપાટો મારતા હશે. એ હારું જવું.
એ જોર પડે છે.
રઘાબા,
જબરજસ્ત સારી ઠંડી પડે છો.
આવો આ
શું કરો છો?
આવો આવો.
કનુભાઈ,
હા ઓ યાર, પોણી વાળી છે.
પોણતમાં પેલે હું
બેહો કનુભાઈ, બેહો, તાપીને જો.
તે હારો રાત મારે તો હારો રાતનો કાપ જ આવે છે,
બે બે ઘડી વાર તાપો. ઓ હારો મોદી સરકારે રાતનો કાપ કરી દીધો. હા,
દિવસે મારે તો કદી આવતું જ નહીં યાર. તે જરૂર હતી યાર તમારી.
કોની મારી?
ઓવ
તે તમારા માટે જીવ હાજર છે એટલે કશું વાંધો નહીં.
પોણી વાળવાનું હતું.
પોણી વાળી
કનુભાઈ, ગગન રાધો મને લઈ જો.
હા, ના ના, ગગો આવશે યાર, તું રવા દે ને, બીજી વખત તું આવજે.
આવો પેલા
બીજી વખત તું જજે ભાઈ.
હા, પહેલી વખત લઈ જાઉં.
હા તો ગગન લઈ જો તાણ.
હા તો કનુભાઈ ચો આગળ પોણી?
હા,
હા,
આપડે પેલું નદી વાળું ખરું, પેલું મોહાણી જગ્યા મોહાણું છે, એની બાજુમાં હેતર છે મારું.
મોહાણિયા વાળું.
ઓવ, એની બાજુમાં હેતર છે મારું બીજું.
પણ કનુભાઈ મેં નહીં આવે.
ચમ
ડોશી યાર મને રાતે ના પાડે છે.
યાર, હાલ તો તૈયાર થયા હતા, હાની ફાટસ આટલી બધી તમારે યાર.
ફાટતી ફાટતી જ તમે નહીં, પણ યાર ડોશી યાર મને રાતે ના જ પાડે છે કે સવારે ઝઘડો કરીને બે મારે યાર.
જા જા, એ તો હું વાંધો હ.
શું કરવાનું કયો?
કનુભાઈ તને તો મફત કરાવે છે, પૈસા આલ દે.
વાત સાચી યાર, પણ મારા મેળ નહીં આવે.
પૈસા આલે યાર,
કોને લઈ જાઓ?
બસો રૂપિયા આલે હું યાર.
આ રંગાલ લઈ જાઓ, માર નહીં મેળાવો કનુભાઈ.
હા,
હું સાચું કહું, માર નહીં મેળાવે. રંગાલ લઈ જાઓ.
પણ તમે આવ્યા હોત તો યાર.
ના ના, મારને મેળ નહીં આવે, રંગો આવશે.
જા કઈ યાર.
ના ના યાર, તું જા.
તો રંગા હતા તમે.
કનુભાઈ યાર આવવાની ના નહીં યાર, પણ મારે કેવું ખબર, ઘરનો બધો બહાર જોઈએ બરાબર, અને ભેંસો ને ગાય બધું મારા ધોન રાખવી પડે, એટલે હારું ઘેર ઊંઘવું પડે એવું છે હારું.
હા,
અને
તો કોઈ કોઈ તમારી જગ્યાએ હું ઊંઘું, તમે પહોંચમાં છો. આજ હું એ હુઈ રહું, હું હો રાખી દ્યો
મારી વાત સાંભળો કનુભાઈ, તમે વાત સાચી હે, પણ તમને ખોટી દોગોમી મારે ના લાય,
એમાં હાની યાર દુગમી.
કારણ કે મારે એક ભેંસ એવી હે ને માર કોણી હે બરાબર, અને આરી છૂટી જાય ને તો તમને મારે તો ભાઈ મારે શું કરવાનું યાર.
એ વાત સાચી યાર. હારી એ પગની પાછી એક એક પગની
અને એ પાઈ એ પાઈ બહુ હરોમી હે ને, વારન તારા એ છૂટે હારી,
હમ
તોય હારી પગની તકલીફ પાછો બીજા પગની તકલીફ કરે પાછો. આ તો હારું,
એટલે જ તાન કહું
એ વાત
એ વાત સાચી હારી યાર.
તમને દોગોમી ના લાય. મારી વાત સાંભળો, રગલાન લઈ જાઓ રગલાન.
હા, હા રઘાબા, તમે હેડો, બસો ના ચારસો આલે હેડો તો મને.
તે હું આવું, આ તો અમે બી હોય.
હા, બસો ના ચારસો આલે.
એટલે આ બીવાતા નહીં લે, આ તો ઘેર કોઈ હોય નહીં એટલા લે આ તને કીએ લે.
તો મારે કોણ છે ઘેર તાર?
તું જાકવ અમે તારે શું કરવું હોય તાણ?
બધી વાત સાચી, હું જઉં કોઈ ના, તમે બે ના જો તો પછી હું તો જઉં જ કહું કેવું કનુભાઈ.
હા, વાત સાચી છે.
નકર તને બીક લાગે હું?
ના રગલો કદી ના બીવાય,
ये फंस गया सी एम।
બીવાતો હો રગલો એવી.
રગલો ના બીવા, તમે ફાટે યાર. આ ગગો ફાટી ફાટવા માંડે યાર,
ના ના કનુભાઈ,
ના ના ભાઈ, અમે કરીએ જ, પણ મારે તો ડોશીએ ના પાડે છે, રાતે જવાનું જ નહીં કે.
ફાટા છે યાર. તા અમે તો તૈયાર થયા હતા તાણ યાર, પાછું નોમ પાડી એટલે તો એ બંધ થઈ ગયા યાર.
ના એ તો બરોબર છે, પણ ડોશીને તકલીફ થાય એવું કરવાનું મારે કયો.
કનુભાઈ બીવાની વાત ના કરો યાર. બીવાય અમા ગોમ વાળા, આ બંકો ના બીવાય પાવ, પણ આ બંકા ઘેર કોઈ હોય નહીં એટલે નકર આઈ ગયો હોય આટલી કરતો.
હા આવી ગયો હોય.
કોઈ નહીં તે હું જઉં કનુભાઈ.
હા, તો તમે હેડો તાણ, મારે તો હા
રગલાન લઈ જાય, રગલાન.
હું કહેતો તો
હા બોલો.
વાત કહું એક
હમ
મોહણો આગો ખેતર અડીને જ છી.
ના, મોહન બધા જે છેલ્લો ખૂણો પડે ને, ખૂણાની બાજુમાં જ છે, એટલે થોડો આગો છે, કોઈ બીક જેવું છે નહીં આમ.
ના હું તો બીવાતો નહીં,
હા,
પણ આ તો ખાલી પૂછું.
ના બીક જેવું છે જ નહીં, રાતે ઓટોમાં આવું જ છું બાજુ. હા,
એટલે એમ નહીં, તમારા ખેતરથી મોહણમ થોડો આગો હોય કે પહાણ જ છી?
આમ બહાર નજીક જ છે, આમ તો કોઈ એટલો બધો આમ આગો નહીં.
ના તો ખેતરમાં હી તો હું તો બીવાતો નહીં, પણ આ તો પૂછેલું સારું.
હમ
મૂકો આગો છે કે પહાણ છે?
એટલે ખૂણામાં જ છે થોડો, આમ નજીક જ કહેવાય, બહુ આઘું નહીં.
આમ તમે આમ રાતે ફોન કરેલો ખરો?
રાતે બહુ ઘણા કરે મેં તો, પણ મારા તો હું ઘેર ગાય વિવાહ થઈ શકે જો કાંઈ ગાય રાતે વેચે, કૂતરો મારી નાખે યાર બચ્ચાના.
હું કહેતો હતો આમ કદી આમ બેકાર જેવું લાગેલું ખરું?
હમ ના, ભેખા જેવું નહીં લાગતું કદી.
નહીં લાગ. હું તો બીવાતો નહીં, પણ આ તો પૂછ્યું હોય તો આપણને, નકર આપણે બીવાતા નહીં હો બાબા.
ના ના, ભેખા જેવું નહીં લાગતું. હમ વાત સાચી છે.
હા બત્તી બત્તી બધું લાયા. હા
બધું બત્તી લાવ્યો, પાવર આવ્યો, હવે ખાલી બહુ ચાલુ કરવાનો છે.
લાવો.
હા તાને હેલો. હા, ચા બા મોકલાવું, મોડા આલી જવું સાહેબ.
હું કહેતો આમ કોઈ આમ એવું છે તો નહીં કે
ના ના, કશું જ નહીં એવું.
હું બીવાતો જ નહીં પાછો.
ના ના, એવું કોઈ સદ નહીં. હા
નકર આપણે એવું ચિંતા કરતા હું પેલા બે બી હોય,
હા, હિંમતમાં આવે છે, તૈયાર થયો તો પછી યાર ફસી ગયો. મને નવાઈ લાગી, એ મને લાગે છે બીક જ લાગી લાગે છે.
નકર આપણે બીવાતા નહીં કરનું બી.
હા, રંગોય છૂટી પડ્યો ના, ગગોય છૂટી પડ્યો.
લેવડો તા ચા
હા હા, ચા મોકલાવું.
કેટલી વાર થા?
હા, એક વાગે આલી જવું.
કમ્પ્લીટ આવો ને એટલે ખાલી છેતરથી ઉધરો ખાજો.
કમ્પ્લીટ. હા, સેટી ઉધો ખાય. હો
ઓહો, એટલે હું મને ખબર પડે આપણે બીવાતા નહીં, પણ આ તો હું છેટેથી ઉધરો ખો તો આપણને ખબર પડે કે આપણું કોઈક માણસ આવ્યું.
હા. હમ હા હા, વાત સાચી છે.
હો
હા, સેટી ઉધો ખાય હો. હા,
મારી હારી ચીમટીએ બોલી, આમાં આગળ બોલે સારું કે પાછળ બોલે સારું? સારું કોકને પૂછ્યું હોય તો સારું હતું, પણ આ તો પાછળ બોલી. અમે શીખર હારી ફાટવાની બોલી શું તો લાગે છે એવું, આપણને ખબર પડતી નહીં. સકન હારા કહેવાય કે ખોટા કહેવાય. વટનો મારા ગાજર ખાધો હી, પણ રગલા આજ મોજ છે, રાત જવી કાઠી છે. અને બીજા ખેતર વાત તો ચાલો ને, મારા બાપની સોગન મોહણો નડીને જ ખેતર છે. મારા પેલા બે છૂટી પડ્યા, પેલો કે મારી ડોશી આમ છે ને પેલો કે મારી ભેંસ છૂટે હે. કનુભાઈએ મને ચોથી લઈ પડ્યા. વખાતો સી રગલા, મોજ છે આજ. જેવી ઠંડી જેવી બીક જેવી ચીબરી બોલી છે. રગલા મર્યા રગલા, રામ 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 રામ. રગલા વટનો મારા ગાજર ખાધો હી, દુઃખ નસીબ ડોબું હોરી હ. પહેલાથી કહી દીધું હોત કે ફાટે હે, આવા ગાજર તો ખાવાનો આવતો તો. કનુભાઈ તો કઈ જતા રહ્યા અને પોણા તો એવી જગ્યાએ આલી છે કે પહેલાથી આવી ખબર હોત સમસન બધું પૂછી, પણ જૂઠું તો બોલતા જ હોય. અને મને ખબર છે પાછી કઈ કણ વગદાવાળો રહેશે. રામ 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 રામ. બકવાસ કરે હલે. બધી બત્તી મારીને જોવા દેજે. સારું છે તે કનુભાઈએ બત્તી આલી. કોણ છે? કોણ છે લ્યા? રામ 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 રામ. કોણ છે? રામ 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 રામ. જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય બજરંગબલી, જય શ્રી શંકર ભોલેનાથ. રામ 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 રામ. કોણ છે?
હું
તો કોણ
હું વગદાવાળો ભૂત,
તેવાયો કરવા આવ્યો?
હું તારો જીવ લેવા આવ્યો છું લ્યા.
પણ હું તારો બગાડી હ.
અલ્યા તું ને તારા ભાઈબંધોએ મારું ઘણું બગાડ્યું લ્યા.
રામ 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 રામ. રગલા તારા બાપની સોગન નક નક મરી ગયો રગલા દો રગલા. રામ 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 રામ.
એ ચમ દોડી લે, અડધો કલાકમાં પૈન આવતો રહ્યો. લે બોલતો ખરો.
અલે
પાણી પીરી પાણી
પીવું રે મારા બાપની સોગન.
હું થયું લે એમ તો કે
વગદા વાળો
હું વગદા વાળો,
વગદા વાળો વગદા વાળો
હું પણ વગદા વાળો એમ તો કે
વગદા વાળો ઈ કણ બેઠો તો.
એ વગદા વાળો.
અલે વગદા વાળો પેલો આમ છો નહીં મોહણો એ વગદામ પેલો રે મરી ગયો.
ઓહો ઓહો,
પટનો મારા ગાજર ખાધો.
એમાં બીવા હતું. હા
ના બી હોય ના, મારી જિંદગી પહેલી વાર આવું જોયું.
બીવા હતું હતા. હું તો ના બીવો ભાઈ,
આમ ધબકારા વધી ગયેલા, કોઈ દોડે છું કોઈ દોડે છું. હું તો વાળવા ઊભો નહીં રહ્યો દોડીને.
હું વાત કરી.
જોયું ને અહીંથી પટ્ટી મારી છે.
હું તો ના બીવો કદી.
અને રંગા જતો મારા બાપની છોકરી ચીબડી બોલતી હતી.
હા,
આગળ બોલત હારી કે પાછળ બોલત હારી?
ચીબડી તો આગળ બોલા તારી યાર,
તો આ તો પાછળ બોલી.
એમ જ તાણ
તે ઊભી પૂંછડીઓ નાખો છું.
બરાબર.
જોવું છે?
હો કશું ના બીવાનું, હણું બીવાનું હોય તાણે.
લે હડો. હા તે તું મોરી થા.
હા તે હું થઉં
લે
બે જી આવો, હું તાપુ, મને ઠંડી
વેળ,
ના એમ તો
ચડી.
હું તો કદી ના બીવાઉં.
નહીં ના હું એકલો તો ના આવું. જવું હોય ત્રણ જણા હેડો.
પણ જી આવ લે, મને ઠંડી ચડી તાપુ યાર.
ના એમ તો હું ના યાર.
હા હેડ જે હેડ, હું આવું હેડ.
અરે હું શું લે આખો, હું તો કદી ના બીવાઉં.
હા તે તું ત્રણ જણા જઈએ ને તું મોરી થા.
તું આગળ થા,
હું મોરી થઉં,
હા તે તું મોરી થા.
મોરી ન કર.
બત્તી બત્તી લઈ લે.
હું તો ના બીવો કદી.
બત્તી જો છે જો. બત્તી મોરી થા. હું તો જોઈ, તું તો જોઈ. ગગા તું મોરી થા.
કોણ આગળ ભૂત હતું?
બીક લાગે યાર મને
ગગલો થતા લા હું એમને ના કહું.
હા હા,
ના ના પણ પટીઓ મારે માં નીકળી ગયો હ.
અરે ગગલો તો ના બીવાય યાર, હું વાત કરી તું.
આ વાત સાચી તારી.
હા ગગલો વળી બીવાતો હશે?
ગગા, મને તો જબ્બર બીક લાગે લે.
હા હા તો ગગો સન મોરી, આપણે તો ચિંતા કરવાની હે.
એટલે તું કે તો ખરું મને કે
આ નહીં જો ને પેલો વગદો નતો ચિકન
લીલા બાવળે જો ગાલ ગગો કદી ના બીવાય.
એટલે તને સારું થયું તમે બે તાપતા હતા એ મારા મને કારે ઘેર નાહી ગયા હી બોલ.
ઊંઘવા જ જતા હતા યાર.
અને મુએ ચો ભરણો યાર કનુભાઈના પિક્ચરમાં.
અલા મોહણમ રોટલા ખાઉં છું હું, અને હું બે બીવો વળી.
જો કે હું તને કહેતો હતો ને, જોઈ લે. સર સર
એટલે કોણ છે લે?
આગો જા કે થોડું ગમ હોય
કોણ છે?
જો જા આગો જઈને પૂછ પેલા.
કોણ છે?
પૂછ તો ખરો.
ખરું જાગૃત થયેલું છે.
કે છે કે રાતે બે વાગે હું કરી
રાતે બે વાગે શું કરી તું?
તમારો જીવ લેવા આવ્યો છું લ્યા.
તારો કે હે ગગલા?
કોનો કોનો લેવા આવ્યો તું?
તમારા તૈણોનો લ્યા.
હું લેવા?
તમારો જીવ લેવાનો છે.
પણ અમે શું બગાડ્યું તૈણાએ?
Shiv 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 Shiv
પેલા
Shri Ram Shri Ram Shri Ram
Shiv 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 Shiv
અને આ નાટક શું લેવા કરી છે તું?
હું ભૂત છું લ્યા.
Shiv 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 Ram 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 Shiv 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 રંગલા ભાગ નહીં માફ રંગલા.
જવું હા રગાન ચા બા પી આવું. હારી મને જતો બીક લાગે છે, પણ હારું બીક તો લાગે છે, પણ ગમે તે કઈ ચા તો પી આવી પડશે. હું જવા દે. હા હા.
શ્રીરામ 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 શ્રીરામ
શ્રીરામ શ્રીરામ શ્રીરામ શ્રીરામ.
રંગા, એ રંગા.
હા કનુભાઈ.
હજુ સુધી બેસી રહ્યા છો હોય?
હા.
હા.
હોવા. જય હનુમાન.
આ હું બકવા પડે છે યાર.
હેડે કનુભાઈ.
આ ચા પાવા રગાના.
રગાન ચા પા હેડે.
ઓહો.
તો આ કોણ છે તાન?
કનુભાઈ.
અરે આ રઘો ચા ના આવતો રે તમારે પોણી મેલીને.
હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર,
કનુભાઈ, હું વાત કરું, તમે યાર મને શું કહેતા હતા?
શું કહેતો હતો?
ભાઈ તો કોઈ નહીં.
હા તે કોઈ જ નહીં ની.
હું કોઈ નહીં યાર.
હા.
પણ બોઢીએ નતું યાર, એવો વ્યક્તિ જોયો હું એ.
જય હનુમાન જ્ઞાન
એવું જોઈએ.
ખોટું બોલતો હોય ને તો આ બેને પૂછો.
કનુભાઈ વાત ના પૂછો.
રંગાને લઈ ગયા હતા.
અરે ધોળું ધોળું મોટું બધું હતું.
અલે યાર, તમે મને કી- હું તમને એટલે તો આગળ લઈ જઈને નતો કહેતો.
હા.
કનુભાઈ મને કયો કોઈ હોય તો, પણ તમે તો ના જ પાડતા હતા યાર. એ તો જોરદાર હે ભાઈ હો.
એટલું
અરે ધોળું ધોળું ચેવડું મોટું હતું કનુભાઈ, તું હું વાત કરો તો બોડું બોડું કશું નતું.
બોલવું કશું નતું એમ?
શ્રીરામ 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 શ્રીરામ.
મને આ દિવસનો કાપ આ- આમ તો દ- દિવસનો કાપ હતો પેલા, બરોબર ને? હવે હારો રાતનો કર્યો એટલે મને મારા રાતનો જ વાળો વાળતો હતો, એટલે હારી મને બીક જ લાગતી હતી.
તમે જોરશો કનુભાઈ.
એટલે તમને મોકલ્યા મેં.
આ તો તમારા લીધે હું જેવે ને કે જવો ના યાર.
અને કનુભાઈ વગદા જોડે જ છે પાછું મોટો બધો વગદો છે, એના જોડે દોડ દોડ મોટું બધું હતું.
એટલે તો એટલે તમારે બસો ના ચારસો કરીને તેમાં તમારે મોકલ્યા મેં.
એને તો વાંધો ના, પણ તમે ચોખવટ કરી હોત તો સારું. ભેળા વાતો કરતા તો ભાઈ આપણા વગદાવાળા રહે, પણ હું તો
હા
શ્રીરામ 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 શ્રીરામ
કહું આટલા જોડી તો
હા, ગયા વાતો કરતો હતો આપણે.
ખબર ને તમને, પણ મૂકો આજ સુધી તો ના હોય કે યાર.
હા, એ ખબર છે. હું આજ સમય થઈ જાય જતું રહે, પણ હારું આ તો પાછું જાગ્યું બંધ લાગે છે.
મારા બાપની સોગન કનુભાઈ, કદી ના જવાય પોણતમાં એકણ.
હા
આજ પહેલી વાર એવી વસ્તુ જોઈએ,
શ્રીરામ શ્રીરામ.
હા, પહેલી વાર જોઈ.
આપણે તો ના જોઈએ ભાઈ.
હા હા,
તમે હજાર રૂપિયા આલો ને તોય આપણે તો આમાં ના જોઈએ,
હું તો જિંદગીમાં આવું ભૂત જોઈ નહીં, ચેવડું મોટું હતું પણ.
બહુ મોટું.
ખતરનાક વસ્તુ કહેવાય હો ભાઈ.
હમ
તમારે ત્યાં કનુભાઈ ફાટતી હોય એવું લાગતું હતું.
મને બીક લાગતી એટલે તમને મોકલ્યા તમે.
મારે કનુભાઈ તમારથી જબર ફાટતી હતી.
કે હારું કોક કે કે આવું તો શરીર બી હોય છે, પણ મારે હારું ગમે તે બોનું કાઢીને તમને મોકલવા પડે કે મારે એવું કર્યું મેં
કનુભાઈ મને બીક લાગતી હતી એટલે હું એ બોનું બનાવ્યું હતું.
કે હું આ રંગાને કે ભાઈ ગગાને કે રગાને મોકલું.
આરે
ગોમના ત્રણ ગોમના ત્રણ ડોહા છે તે બીવાતા નહીં,
કનુભાઈ કનુભાઈ બધા કનુભાઈ બધા કરતી મને બીક લાગતી હતી.
પણ મને તો એમ હતું કે ગોમના ત્રણ ડોહા કાયમ બેસી છે, એ બીવાતા નહીં, એટલે હું એકાદ મોકલવા દે રામ તો.
તનો
એમાં તો હું ખોટું બોનું કાઢ્યું કે ડોશી મને રાતે જવા દેતી નહીં, મને તો જબર બીક લાગે.
હા
તમારા તેણાનાથી તો વધારે મોહ બીવાતો તો કનુભાઈ, મારા બાપની સોગન. પણ આ તો મેં ખાલી વટના મારે ગાજર ખાધા, મારા મને કે મારી થોડી ઉછંગી વધારું, પણ તેવા જેવા ને તાના મને ખબર પડી.
હા હા
નકર તમારાથી તો મને અહીંથી રસ્તામાં જત જ ફાટતી હતી અને હેડે ને એવી જ ચીબરી બોલી.
હા, એ તો વાહ. હા, ચીબરી બોલીએ છે.
ચીબરી બોલે એટલે કોને બીક ના લાગે?
એ ચીબરી સકન આલ્યા છે કે ભાઈ.
પણ કનુભાઈ એક ખબર ના પડી, ચીબરી આગળ બોલે સારું કે પાછળ બોલે સારું?
હા, આગળ બોલો તો સારું આમ તો
મને મને તો પાછળ બોલી હતી.
પાછળ બોલી હતી, પાછળ બોલી હતી.
તો આ પાછળ બોલી હતા.
તે ફૂંઠે ફૂંટ વાળા નહીં બોલે તાના.
હા હમ હમ
આપણે તો કદી ના જઈએ ભાઈ એમાં પોણતમાં. તમે તો રાતના રાત, હું તો દાડાએ ના જોઉં.
ના, દિવસે જ હું કરું, પણ મારો રાતનો કાપ આવે એટલે મારે યાર મને એ બીક તો લાગે છે, બરોબર. એટલે હું ગમે તે કરીને આ ત્રણ ગોમના ત્રણ આગેવાન ડોહા છે તે એકાદ મોકલું.
આપણે ના જઈએ ભાઈ એમાં, આપણે તો દાડાએ ના જઈએ,
આપણે કનુભાઈ કદી ના જઈએ હવે તો,
હમ
આપણામાં તાકાત જ નહીં.
આપણે તો દાડાએ ના જઈએ. લેડો કનુભાઈ, આપણે તો આમાં હું છે, આમાં હું ઊંઘી જવું પડે, મને ઠંડી જબરજસ્ત ચડી છે
હમ
આમ
કનુભાઈ મને ઠંડી ચડી.
જોરદાર.
દરરોજ વખૂટે મને.
તો મારે હવે રાતે જઈને
ચમકસ શાંતિથી અમે જઈને ઠંડી એવી ચડી ને શાંતિથી.
તે મારે હવે જઈને બોલ બંધ કરી મારે ઊંઘવું જ પડશે, મારું એ કોમ નહીં હવે જવાનું.
હા તમે તાર બંધ કરી દો હવે,
કનુભાઈ
હવ તાણ
હા
કદી ચાલુ જ ના કરતા તમે તાર.
હવે ચાલુ ના કરતા.
પાવડો ને આ બધું લઈ લીધું.
અને રાતનો દાડાનો કાપ આવે ને એટલે પોણી ચાલુ કરજો તઈ.
હા, પણ મારા એક અઠવાડિયાથી રાતનો જ કાપ હોય છે. હવે મારે તો હારું બધું સુકાઈ જ જવાનું છે મને લાગે.
એટલે દાડાનો કાપ આવશે ને અઠવાડિયે, આ અઠવાડિયે દાડાનો કાપ આવશે જ.
હા સર, હું એ જઈને બોલ બંધ કરું તાન હવે.
હા તાણો આપણા ઘેર હવે તાણું કરો.
હા.
અલ્યા તું ચો આવી હી?
લે રગા ઘેર મૂકી જા યાર, મને જબ્બર બીક લાગે યાર.
એટલે મને બીક લાગે યાર. એટલે આપણા બે જણા ભેગું ઊંઘી જવું.
પેલા વાગડ વાળા પૂછે, પેલા ખેરાલુ વાળા કેવા રે, રેશમી રૂમાલ.